ચંદ્રગ્રહણ પછી આંદોલન, હિંસા થાય તેવી શક્યતા, સરકારમાં નાના મોટા બદલાવ થઈ શકે તેવી પણ શક્યતાઓ જે છે તે વર્તાશે. સત્તા પક્ષમાં કેટલાક તત્વો એ કહી શકાય કે વિઘટનકારી થઈ શકે છે. અમેરિકા, રશિયા, બાંગ્લાદેશ સહિતના દેશોને સાચવવાની જરૂર છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ચંદ્રગ્રહણને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે ચંદ્રગ્રહણને લઈને સૌથી મોટું એક નિવેદન આપ્યું હોવાના સમાચાર. ચંદ્રગ્રહણ પછી આંદોલન, હિંસા થાય તેવી શક્યતા, આ પ્રકારનું નિવેદન અંબાલાલ પટેલ છે તેના દ્વારા આપવામાં આવ્યું છે. તો બીજી તરફ સરકારમાં નાના મોટા બદલાવ થઈ શકે તેવી પણ શક્યતાઓ જે છે તે વર્તાશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સત્તા પક્ષમાં કેટલાક તત્વો એ કહી શકાય કે વિઘટનકારી થઈ શકે છે. અમેરિકા, રશિયા, બાંગ્લાદેશ સહિતના દેશોને સાચવવાની જરૂર છે. સાથે જ સત્તા પક્ષમાં કેટલાક તત્વો એમના માટે પણ અંબાલાલ પટેલે વાત કરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે ગણેશ ઉત્સવ બાદ નવરાત્રી શરૂ થાય છે અને બંને હિન્દુઓ માટેના ખૂબ જ મહત્વના તહેવારો ગણવામાં આવે છે. આ બંને તહેવારો વચ્ચે પંદર દિવસ શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષ શરૂ થાય છે. આ વખતે સાતમી september થી એટલે કે આજથી પિતૃપક્ષ શરૂ થશે અને એકવીસમી september ના રોજ પિતૃપક્ષ જે છે તે પૂરો થશે. એ સમયગાળા દરમિયાન અને ખાસ કરીને જે ચંદ્રગ્રહણનો જે સમય આપવામાં આવ્યો છે એ ચંદ્રગ્રહણ ગ્રહણના સમય દરમિયાન બહાર ન નીકળવાની પણ સલાહ જે છે તે મળી રહી છે. સાથે જ જે આગાહીકારો છે તે એવું પણ કહી રહ્યા છે કે જે સમય હશે સાડા નવ વાગ્યાથી લઈને એક દોઢ વાગ્યા સુધીનો જે સમય છે રાત્રિના, તે સમયે ઘરની બહાર ન નીકળવાની સલાહ જે છે તે આપી રહ્યા છે. પરંતુ અંબાલાલ પટેલે પણ સૌથી મોટી આગાહી કરી છે અને સૌથી મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે રાજકારણમાં પણ કંઈક નવા જૂની થાય અથવા તો કઈ સરકારમાં નાના જૂના ફેરફાર થાય અથવા તો પછી કહી શકાય કે આંદોલન જેવા એક આંદોલન જેવું સ્વરૂપ જે છે એ પણ આવી શકે છે સામે. આ પ્રકારની આગાહી, આ પ્રકારનું એક નિવેદન અંબાલાલ પટેલ આપ્યું. અંબાલાલ પટેલને સાંભળી અને પછી આગળ આ ચંદ્રગ્રહણ છે તેના વિશે વાત કરીએ.
કાકા, ચંદ્રગ્રહણ પછી રાજકીય ફેરફાર શું થઈ શકે છે? શું એમાં આગાહી છે?
ચંદ્રગ્રહણની અસરો જોવા જઈએ તો ચંદ્રગ્રહણ જે છે એ એક ખગોળિક ઘટના માત્ર છે, પરંતુ જ્યોતિષમાં તેનું વર્ણન છે. ફળ જ્યોતિષમાં ઘણા લોકો તેને માનતા નથી, પણ આ માત્ર જ્યોતિષો જ્યોતિષ માટે અને વિચાર વિનિમય માટે જ છે. ચંદ્રગ્રહણની અસરો ખાસ કરીને રાજકીય માધ્યમ માટે છે. ભગવાન મંદિર નારીના યોગ જતા લગભગ ચંદ્ર રાહુ ચંદ્ર મનનો કારક છે અને રાહુ જે છે એ ઘણીવાર ઉતાર ચડાવે એટલે મન ઉપર રાજકીય નેતાઓને અસર થતાં અણધારા નિર્ણયો લઈ શકે. સૂર્ય અને કેતુ જે છે, કેતુની અસર કાપવાની છે, કાપકૂપ, અને મંગળ તેના સાથે છે, એટલે મંગળ કેતુના હિસાબે ક્યાંક હિંસા વકરી શકે એવું બની શકે. હડતાલો, આંદોલનો તેમજ શેરી શેરીઓ ઉપર તેની અસરો અને કંઈક કંઈક લગભગ મોટા બનાવો બની શકવાની શક્યતા રહે. એટલે આ પક્ષા પક્ષાપક્ષી હિંસાપૂર્તિ અને વિરોધ પક્ષના આંદોલનો અને જે સત્તા પક્ષમાં છે એમાં પણ કેટલાક તત્વો વિઘટન વિઘટનકારી થઈ શકે.
બનાવો જેમ કે.
ખાસ કરીને ભારતના ઘણા ભાગમાં, ઉત્તર ભારત, પૂર્વ ભારત તેમજ છેક બાંગ્લાદેશથી માંડીને શ્રીલંકા સુધી અને અરબ સાગરમાં પણ આ આ બાબતો સાચવવાની રહેશે. ગુરુ અતિચારી હોવાથી અમેરિકાને પણ કંઈક અમેરિકાને પણ સાચવવા જેવું રહેશે, રશિયાને પણ સાચવવા જેવું રહેશે. હાઇડન ઘણી સુષુપ્ત બાબતો બની શકે. જી.
તો જે પ્રકારે ચંદ્રગ્રહણને લઈને અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે અને સાથે જ આ વખતે આ પિતૃપક્ષ કે જેને આપણે શ્રાદ્ધ તરીકે પણ ઓળખીએ છીએ એટલે ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત ચંદ્રગ્રહણથી શરૂ થશે અને સૂર્યગ્રહણ પર સમાપ્ત થવાની છે. આજે સાતમી સપ્ટેમ્બરના ગ્રહણ રાત્રે નવ વાગીને અઠ્ઠાવન કલાકથી શરૂ થશે અને મોડી રાત્રે એક વાગીને સત્યાવીસ મિનિટે એ ત્યાં સુધી રહેવાનો છે. ત્યારબાદ એકવીસમી સપ્ટેમ્બરના રોજ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ લાગશે તેવી વાત સામે આવી રહી છે. જો કે આ ગ્રહણ ભારતમાં જ નહીં દેખાય એટલે તેની અસર અહીં નહીં દેખાય. ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણ ભારતના મોટાભાગના વિસ્તારોમાં દેખાશે, એટલે કે તેની અસર એ દેશભરમાં જોવા મળે તેવી શક્યતા છે. સારી સાથે સાથે અલગ અલગ જે જ્યોતિષાચાર્ય જે છે તેના જણાવ્યા અનુસાર એક જ પક્ષમાં બે ગ્રહણ લાગે છે ત્યારે એને શુભ નથી માનવામાં આવતું, પરંતુ ગ્રહોની આ શક્તિ કેટલીક રાશિની જાતકો જે છે તેના માટે ખૂબ શુભ સાબિત થવાની છે. સાતમી september એટલે કે આજના દિવસે ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં લાગશે, જેના કારણે મિથુન, કર્ક, વૃશ્ચિક અને ધન અને મીન આ રાશિના જાતકોને લાભ થવા જઈ રહ્યો હોવાની વાત જે છે તે એસ્ટ્રોલોજિસ્ટર છે એ વાત કરી રહ્યા છે. સાથે જ ક્યારેક એ સૂતક કાળ જે છે તેની પણ વાત કરવામાં આવી છે. સાતમી સપ્ટેમ્બરના ભારતમાં ચંદ્રમાન ચંદ્રગ્રહણનું સૂતક કાળ એ નવ કલાક પહેલા લાગશે, એટલે કે ચંદ્રગ્રહણનું સૂતક કાળ બપોરે બાર વાગ્યે સત્તાવન કલાકથી શરૂ થવાનું હતું એ થઈ ગયું છે. સૂતક દરમિયાન કયું કયું વસ્તુ એવી છે કે જેને ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવી છે, તો સૂતક કાળ દરમિયાન શુભ અને માંગલિક કાર્ય કરવાનું વર્જ્ય છે. આ સમયે ગર્ભવતી મહિલાઓ, બાળકો, વડીલો, પીડિત લોકોએ ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. ગ્રહણ સમયે ભોજન વગેરે બનાવવાનું કે ખાવાનું ટાળવું જોઈએ. સાથે જ એટલું નહીં, આ સમયે ભગવાનને ધરાવેલો થાળ એ પ્રસાદ તરીકે ગ્રહણ કરી શકાશે નહીં, એટલે તે થાળ ગાયને ખવડાવવો જોઈએ. તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે, તે પ્રકારની સલાહો આપવામાં આવી રહી છે. ગ્રહણ સમયે શક્ય એટલું ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને સુવાનું ટાળવું જોઈએ. ગ્રહણ બાદ શક્ય એટલું દાન પુણ્ય કરવું જોઈએ. આ પ્રકારની વિગતો સાથે જ સલાહો જે છે તે આપવામાં આવી રહી છે. સૂતક અને ગ્રહણનો સમયની જો વાત કરીએ તો ગ્રહણ વેધની શરૂઆત સાતમી સપ્ટેમ્બરના બપોરે બાર વાગીને સત્તાવન કલાકથી શરૂ. ગ્રહણ સ્પર્શની શરૂઆત સાતમી સપ્ટેમ્બરના એટલે કે આજે રાત્રે નવ વાગીને સત્તાવન કલાકથી. ગ્રહણ મુક્તિ આઠમી september એક વાગીને સત્યાવીસ કલાક જે છે તે અત્યારે સમયગાળો દર્શાવવામાં આવી રહ્યો છે. અને અલગ અલગ રીતે જે જ્યોતિષ આચાર્યો જે છે એ આ રીતની સલાહ આપી રહ્યા છે અને સાથે જ કેટલીક એવી રાશિઓ છે કે જેને બહાર ન નીકળવાની સલાહ પણ એ જ્યોતિષ આચાર્ય છે તેને આપી છે. અને સાથે જ અંબાલાલ પટેલ છે તેમણે પણ એક મોટી જે છે તે એક આગાહી સાથે એક સૌથી મોટું નિવેદન આપ્યું છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.